શહેરના હાથીખાના વિસ્તારના પટેલ ફળિયા જમજમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતો અજીમ મેમણ પોતાના મકાનમાં દમણ ખાતેથી સસ્તો ઇંગ્લિશ દારૂની બોટલો લાવીને તેમજ વારસિયામાંથી ભંગારની દુકાનોમાંથી દારૂની બ્રાન્ડેડ ખાલી બોટલો લાવીને તેમાં સસ્તો દારૂ તથા ફ્લેવર્ડ ઉમેરીને તે પેક કરીને વેચાણ કરે છે. જે બાતમી પોલીસની પીસીબી ટીમને મળી હતી, જેથી પોલીસની ટીમે દરોડો પાડી જુદી જુદી વિદેશની બ્રાન્ડની ખાલી અને ભરેલી બોટલ તેમજ ફ્લેવર્ડની બોટલો સાથે અજીમ મેમણને ઝડપી પાડ્યો હતો. આ બનાવમાં પોલીસે તેના ઘરેથી લાલ કલરનું પ્રવાહી ભરેલા પ્લાસ્ટિકના પાંચ લીટરના કારબા, બ્રાન્ડેડ વિદેશી બોટલોમાં દારૂ ભરેલી સત્તર બોટલો, નેવું ખાલી બોટલો, જુદા જુદા ફ્લેવર્ડની નાની બોટલો અને મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્ઠાવન હજાર એકસો પાસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અજીમ મેમણ સામે અગાઉ ડીસીબી સિટી, સયાજીગંજ, સમા અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે.